Jaldhara.
Jaldhara. Jaldhara.
Jaldhara.
Jaldhara.
Jaldhara. Jaldhara.
Jaldhara.
Jaldhara.
નમસ્કાર, Live24 news સાથે હું મુસ્કાન. બોલ માડી અંબે, જય જય અંબે. ગુજરાતીઓ દરેક તહેવારને હર્ષોલ્લાસ સાથે ઉજવતા હોય છે, પરંતુ ગુજરાતમાં એક એવો તહેવાર છે કે જેને તેઓ અતિ ઉત્સાહ સાથે અને હર્ષોલ્લાસ સાથે ઉજવે છે, જે નવલા નોરતા છે. અને આપણા ગુજરાતીઓ નવરાત્રિનો એટલો શોખ છે અને હર્ષોલ્લાસથી ઉજવે છે. 9 દિવસે માની આરાધના પણ કરે છે અને માની આરાધનાની સાથે સાથે એમના અંદર જે ગરબાનું ટેલેન્ટ રહ્યું છે એ પણ લોકોને તેઓ ઉજાગર કરતા હોય છે. અને આપણા ગુજરાતમાં ખાસ કરીને અમદાવાદની નવરાત્રિ ખૂબ જ ફેમસ છે. અમદાવાદની નવરાત્રિ એટલા માટે ફેમસ છે કારણ કે અમદાવાદના જેટલા પણ ખેલૈયાઓ છે તેમની વેશભૂષાના કારણે ઓળખાતા હોય છે. અલગ અલગ જાતના એ કપડાં પહેરે છે, અલગ અલગ અવનવી એ કહેવાય કે પોશાક પહેરીને આવતા હોય છે, એમના ઓર્નામેન્ટ્સ કંઈક અલગ હોય છે, એવી રીતે એ લોકો ઓળખાય છે. અને આખા ગુજરાતમાં અમદાવાદની નવરાત્રિ ખૂબ જ ફેમસ છે અને દૂર દૂરથી લોકો અમદાવાદ શહેરમાં નવ નોરતા ઉજવવા માટે આવતા હોય છે. અત્યારે અમે એવી એક જગ્યા છીએ કે જ્યાં અત્યારે નવરાત્રિને એટલે કે નવલા નોરતા શરૂ થવાના ગણતરીના દિવસો જ બાકી છે, પરંતુ એ પ્રેક્ટિસ ચાલી રહી છે, છતાં પણ તેઓ એટલા જ ટ્રેડિશનલમાં જોવા મળી રહ્યા છે ને એટલા જ સુંદર મજાના એમને કપડાં પહેર્યા છે. હું વાત કરી રહી છું જલધારા વોટર પાર્કની. હવે જલધારા વોટર પાર્કમાં ખેલૈયાઓ છે, એમનો ઉત્સાહ શું છે, ચાલો જાણીએ. આ બધા જ આજે સરસ મજાના કપડાં પહેરીને આવ્યા છે. સોંગ પણ છે કે મારે કપડાં મેચિંગ કરવા છે ને લિટરલી આવું કપડાં મેચિંગ કરીને આવ્યા છે. પણ મારી સાથે બધાને બોલવાનું છે, બોલ મારી અંબે,
જય જય અંબે.
બોલ મારી અંબે,
જય જય અંબે.
અવાજ સાંભળીને ઉત્સાહ તો લાગી જ રહ્યું છે. હવે લોકો પાસેથી જાણીએ કે આ પ્રી નવરાત્રિની શરૂઆત અહીંયા થઈ ચૂકી છે અને એમાં નવલી નોરતાની શરૂઆત હવે ટૂંક જ સમયમાં થવાની છે, તો એમને કેટલો ઉત્સાહ છે, ચાલો આપણે લોકો પાસેથી જાણીએ. હવે જે ગર્લ મારી સાથે વાત કરવાના છે, મારા ને એમના કપડાં મેચિંગ થાય છે એટલે મારે કપડાં મેચિંગ કરવા છે. આ સોંગ આપણે પછી રાખીએ, પણ એમને પહેલાં પૂછી લઈએ કે શું છે. પહેલાં તો આપનું શુભ નામ?
આયુષી કનોડિયા મારું નામ છે. હું જલધારા ક્લાસીસમાં જ્યારે હું 5 વર્ષની હતી ત્યારથી આવું છું અને આટલો મતલબ ઓલમોસ્ટ 18 યર્સ થઈ ગયા છે હું આ ક્લાસીસમાં આવું છું અને મને બહુ જ મજા આવે છે. એવરી યર હું નવરાત્રિ બિલકુલ નથી મિસ કરતી. સ્ટડી હોય, 10th હતું, 11th હતું, 12th હતું, નથિંગ, અમને કશું જ નડતું નથી. બસ 9 દિવસ મન મૂકીને ગરબા જ રમવા હોય છે એવરી ટાઈમ. અને અમને બધી જ સ્ટાઇલ અહીંયા જલધારા ક્લાસમાં શીખવાડવામાં આવે છે. હુડો, પોપટિયું, જલધારા સ્ટાઇલ અમે લોકો પોતે જાતે અમને સરે શીખવાડી છે. પછી દોઢિયું, પોપટિયું, અમે બધી જ સ્ટાઇલો અહીંયા શીખીએ છીએ.
કહેવાય ને, ગુજરાતીઓની નસનસમાં ચા હોય, પણ આ ગર્લની નસનસમાં ગરબા હોય, કારણ કે 18 વર્ષથી ગરબા કન્ટિન્યુ કરી રહ્યા છે. તમે કહ્યું કે તમને સર દ્વારા ઘણા બધા સ્ટેપ્સ શીખવાડવામાં આવે છે. લગભગ તમે કેટલા સ્ટેપ્સ પર અત્યાર સુધી ગરબા રમી ચૂક્યા છો?
ઓલમોસ્ટ અમે લોકોએ 40+ સ્ટેપ્સ પર અમે લોકોએ ગરબા રમી લીધા છે અને અમે લોકો બહુ જ સારી રીતે રમે છે. કેટલા બી હેવી ટ્રેડિશનલ અમે લોકોએ પહેર્યો હોય, પણ બિલકુલ એવું, મતલબ એવું અમે વિચારતા જ નથી કે આમ આટલું બધું વજન છે. લાસ્ટ જ્યારે છેલ્લો દિવસ થઈ જાય ત્યારે આમ પેટ પર થોડા કાંટા પડી ગયા હોય છે કે આટલો બધો હેવી, પણ અમને બિલકુલ 9 દિવસમાં આમ રમતા હોય ને ત્યારે તો શું કાંટો ફોડલા પડી ગયા હોય તો બી પાટો બાંધીને અમે રમ્યા જ છે. મન મૂકીને અમે અહીંયા રમીએ છીએ.
અમદાવાદની નવરાત્રી એટલા માટે ઓળખાય છે કે એમના દુઃખ દર્દ ભૂલીને પણ આ નવરાત્રી કરે છે. વરસાદ આવશે તો શું પરિસ્થિતિ થશે?
બિલકુલ, વરસાદ આવશે તો શું પ્રોબ્લેમ છે? જલધારામાં તો અહીંયા કોઈ ઘાસ નથી, કશું જ નથી. અહીંયા પાણી આઈને જતું રહેવાનું છે. અમે અહીંયા જ ગરબા રમવાના છે ને એકદમ બહુ જ મજા આવવાની છે. વરસાદ પડશે કે નહીં પડે, અમે ચણાચોળી પહેરીને આઈને ગરબા તો પાક્કું 110% રમશું જ.
જોરદાર હો, બાકી ગરબા રમવાના છે ઇન શોર્ટ, બરાબર ને? અત્યારે મારી સાથે એક બાળકી છે જે સરસ મજાના ટ્રેડિશનલ કપડાં પહેરીને આવ્યા છે. ચલો, આપણે એમને પૂછીએ. આપનું નામ શું છે?
તન્વી.
તન્વી. તન્વી, કેટલા વર્ષથી ગરબા શીખ્યા છો અને કયા ક્લાસીસમાં શીખ્યા છો?
હું છે ને અત્યારે આ વર્ષે જાય છું જલધારા ગરબા ક્લાસીસમાં અને અમે I think અમને 60 જેવા છે સ્ટેપ્સ આવડે છે. તો અમે નવે નવ દિવસ ગરબામાં ધૂમ મચાવીએ છીએ. અમને કોઈ એમ કપડાનો હેવીનેસ લાગતો નથી. અમે મતલબ અમારું આખું મન છે ને ગરબામાં છે.
ગરબામાં છે. અને વરસાદ આવે તો શું કરશો?
હા. વરસાદ આવે તો અમે રૂકશું નહીં, અમે કોઈ ઘરે નથી જવાના, અમે અહીંયા જ ગરબા રમવાના છીએ.
એટલે પલળતા પલળતા ગરબા તો ગાવાના છે.
હા હા, જેટલો પણ વરસાદ આવે અમે ગરબા ગાવાના જ છીએ.
અને તમને આ છે અમદાવાદીઓનો જુસ્સો કે વરસાદ આવે, અંબાલાલે ભલે આગાહી કરી છે, અંબાલાલની આગાહીને પણ સાઈડમાં રાખીશું, પણ અમે ગરબા તો ગાવાના. તમે બધા લૂડો રમ્યા છો, ઓનલાઈન પર રમતા હશો, ઓફલાઈન પર રમતા હશો, એ બંને છે, પણ આ એક ગરબા એવા છે જેનું નામ છે હુડો, એ તમે લાઈવ જોઈ શકો છો અને હું તમને લાઈવ બતાવવાની છું. જલધારા વોટર પાર્કમાં જેટલા પણ લોકો છે અહીંયા પ્રી નવરાત્રીનું સેલિબ્રેશન કરવા આવ્યા છે, એ અત્યારે હુડોનું સ્ટેપ કરીને આપણને બતાવશે.
1, 2, 3, 4, up. 1, 1, 2, 3. 1, 2, 3, 4, jump. 1, back. 1, 2, jump. 1, 2, back. 1, 2, jump.
હવે મારી સાથે એવા ખેલૈયાઓ જોડાયા છે કે જેમને લગભગ પ્રી નવરાત્રિમાં જ 20 કિલોથી લઈને 22 કિલો સુધીની ચણિયા ચોળી પહેરી છે. Can you believe this? તો નવરાત્રિમાં શું હાલત હશે જો પ્રી નવરાત્રિમાં આટલું કિલો વજન પહેરીને નવરાત્રિ કરી શકતા હોય છે. આપનું શુભ નામ?
હની કનોડિયા.
હની કનોડિયાએ લગભગ 20થી 22 કિલો જેટલું આ જે કોસ્ચ્યુમ છે એમનું, એનું વજન છે અને કચ્છી ભરત છે, રાઈટ?
હા, યસ.
ઓકે, તો કેટલા વર્ષથી તમે ગરબા કરી રહ્યા છો અને આનાથી પણ હેવી કપડાં પહેરો છો તમે?
હા,
આનાથી પણ હેવી પહેરો છો?
આનાથી પણ હેવી.
9 દિવસ?
નવે નવ દિવસ.
તો વજન જેવું નથી લાગતું તમને?
ના, સહેજ બી નહીં.
એટલે આ એકદમ ખેલૈયાઓ કહેવાય ને, બહુ પૂર જોશમાં હોય છે. ભલે 9 દિવસ પછી ખબર પડે કે કેટલું નુકસાન થયું છે બોડીને, પણ 9 દિવસ તો રમી લેવાનું. કેટલી પ્રકારના સ્ટેપ્સ તમે કરો છો?
અમે કરીએ છીએ હુડો, પછી ઝાલાવાડી, પોપટિયું, પછી બોમ્બે, પછી મારવાડી, દાખલા, ઢબ વગેરે વગેરે બધા સ્ટેપ્સ શીખવાડ્યા છે.
અને આ દરેક સ્ટેપમાં તમે આટલા વજનનું કોસ્ચ્યુમ પહેરો છો?
હા.
તો કંઈ થતું નથી આટલા બધા વજનના કપડાં પહેરો છો?
વજન કાંઈ ના લાગે.
એટલે ખેલૈયામાં ઉત્સાહ હોય એટલે વજન દેખાતું નથી. Can you believe this? અમને 22 કિલો જેટલું વેટ અત્યારે પ્રી નવરાત્રીમાં પહેર્યું છે. નવલી નોરતા એટલે કે 9 દિવસ હજી બાકી છે. જોઈએ છે એમનું વજન કેટલું હોય છે કપડાનું. હવે આપણે માર્ક કરીશું. તો અગાઉ આપણે જોયું કે ઘણા બધા લોકો, ખેલૈયાઓ એટલા પૂરજોશમાં છે. નવરાત્રીને હજી વાર છે છતાં પણ એ પ્રી નવરાત્રીમાં એટલા જોશ ઉત્સાહ સાથે આવ્યા છે. અને એવી ત્રણ બાળકીઓ, ખેલૈયાઓ જેને આપણે કહી શકીએ, જે સરસ મજાનું ટ્રેડિશનલ પહેરીને આવી છે, તમે જોઈ શકો છો. અને એટલી જ મુસ્કાન નામ મારું છે, પણ સ્માઇલ બધાના ફેસ પર મને જોવા મળી રહી છે. અને અત્યારે પ્રી નવરાત્રિ માટે આવે છે, કારણ કે નવરાત્રિને હવે ટૂંક જ સમય બાકી છે. આપણે એમને પૂછીશું કે ઉત્સાહ કેટલો છે, કારણ કે નાની વયમાં ઉત્સાહ મને વધારે દેખાઈ રહ્યો છે. શું નામ છે આપનું?
ત્રિષા.
ત્રિષા, આપનું?
તન્વી. વિશ્વા.
વિશ્વા, તન્વી, તૃષા, રાઈટ. હવે તમે આટલું સરસ મજાનું કોસ્ચ્યુમ પહેરીને આવ્યા છો, તમે કેટલા વર્ષોથી, કારણ કે હજી ઉંમર તો નાની છે છતાં પણ મોટું કામ કરે, છોટા પેકેટ બડા ધમાકા જેવું લાગે છે. તમે કેટલા વર્ષથી ગરબા શીખો છો?
હું નાનપણથી 3 વર્ષની હતી ત્યારથી ગરબા રમું છું.
3 વર્ષના ત્યારથી શીખો છો. તમે?
8 વર્ષ થયા છે.
ગરબા શીખતા શીખતા 8 વર્ષ થયા છે. ઓકે, તમારે?
હું પણ નાની હતી ત્યારથી 8 વર્ષ થઈ ગયા.
8 વર્ષ એટલે ઓલમોસ્ટ બધાને સેમ યર થયા છે કે તેઓ ગરબા શીખે છે. અને કયા ક્લાસીસથી તમે ટ્રેનિંગ મેળવી છે?
જલધારા રાસ ગરબાથી જ. હું પણ પહેલેથી જલધારા.
જલધારા.
જલધારાની પણ બોલબાલા લાગે છે, કારણ કે અત્યારે બધા નાના નાના 3 વર્ષથી જલધારા ક્લાસીસમાં જ ગરબા શીખી રહ્યા છે. તમે બધાને કેટલા પ્રકારના સ્ટેપ્સ આવડે છે અને કયા કયા પ્રકારના ગરબા તમને તમારા સર દ્વારા શીખવાડવામાં આવે છે?
હુડો, પછી ઝાલાવાડી, જલધારા.
એટલે જલધારાનું કંઈક અલગ જ સ્ટેપ છે, એટલે સ્પેશિયલ જલધારા ગરબાનું કંઈક અલગ સ્ટેપ છે. આપણે પાછળથી એ પણ જોઈશું, કારણ કે જલધારા ગરબા ક્લાસીસમાંથી આ બધાએ ટ્રેનિંગ લીધી છે અને એ ક્લાસીસનું પણ એક અલગ સ્ટેપ છે. તો આપણે લાસ્ટમાં જોઈશું કે એ સ્ટેપ કયું છે, કારણ કે હું પણ બહુ જ ક્યુરિયસ છું એ સ્ટેપ જોવા માટે. ક્લાસીસના નામ પર કોઈ સ્ટેપ પણ હોઈ શકે. તો તમે બધા સેમ ક્લાસથી બધાએ ટ્રેનિંગ લીધી છે, બરાબર? તો આ ત્રણેય બાળકીઓ મારી સાથે હતી, એમને સેમ ક્લાસીસથી ટ્રેનિંગ લીધી છે. હવે આ દરેક જે ખેલાડીઓ દેખાઈ રહ્યા છે એમને હવે ગરબા કયા કયા સ્ટેપના કરે છે આપણે એ જોઈશું.
અમારા બંનેના કપડાં મેચિંગ થઈ ગયા છે. ક્યાંક ક્યાંક અહીંયા બી પોકેટમાં બી કલર તો મેચિંગ થાય છે, પણ આપણે આ હમણાં સરસ મજાનું સોંગ એમની શરૂઆત પણ અમને જ કરી. શું નામ છે?
હર્ષિલ.
હર્ષિલ. હર્ષિલ નામ છે એ પ્રમાણે ઉત્સાહ પણ દેખાઈ રહ્યો છે. હર્ષ એટલે જેના મોઢા પર ઉત્સાહ દેખાતો એવો છોકરો અહીંયા છે. હર્ષિલ, કેટલા પ્રકારના ગરબા આવડે છે?
બધી સ્ટાઇલ 34.
34 સ્ટાઇલ. અને કયા કયા પ્રકારના ગરબા રમો છો?
હા. અમે હુડો, મારવાડી, રજવાડી, ઝાલાવાડી, પછી પોપટિયું, ટેટુડો, બોમ્બે, એ બધું.
બધી જ પ્રકારની તમને એક્શન છે, બધાની આવડે છે. કેટલા વર્ષથી કરો છો?
હું 3 યર્સથી કરું.
3 યર્સથી કરો છો. કયા સ્ટાન્ડર્ડમાં સ્ટડી કરો છો?
હું સિક્સ્થમાં છું.
સિક્સ્થમાં છો અને 3 યર્સથી કરો છો, એટલે જ્યારે પણ તમે થર્ડ સ્ટાન્ડર્ડમાં હતા ત્યારથી તમે કયા ક્લાસીસથી ટ્રેનિંગ લો છો?
જલધારા રાસ ગરબા.
ભાઈ, જલધારાની બોલબાલા લાગે છે, કારણ કે દરેક અહીંયા જલધારામાંથી ટ્રેનિંગ લે છે. તો બધાને મારી સાથે બોલવાનું છે, બોલ માડી અંબે, બોલ માડી અંબે, જય જય અંબે. ગુજરાતમાં મોટે ભાગે બધી જ જગ્યાએ નવરાત્રિ થાય છે, પણ બહારના દેશોમાંથી પણ અમદાવાદ એક એવું શહેર છે કે બહારના દેશોમાં પણ અમદાવાદમાં થતી નવરાત્રિ લોકો જોવા માટે આવતા હોય છે. આપણને નોર્મલ એવું લાગતું હોય છે કે મહિલાઓ જ ખેલૈયા હોય છે, પણ ખરેખર અમારા ગુજરાતમાં અને ખાસ અમારા અમદાવાદમાં સૌથી વધારે અને સરળતા રીતે જો ગરબા રમાતા હોય તો એ મોટે ભાગે છોકરાઓ હોય છે અને ખેલૈયાઓ એટલા પૂરજોશમાં ગરબા રમે છે. અને તમે જુઓ તો એટલું બધું એમના ડ્રેસીસનું વજન હોય છે, છતાં પણ ભલે એમને પગ દુખે, ચા મળી જાય, જલેબી ફાફડા મળે એટલે એમનું કામ પૂરું થઈ જાય, પણ છતાં પણ એટલા ઉત્સાહ સાથે તે ગરબા રમતા હોય છે. એવા જ ખેલૈયાઓ અમારી સાથે જોડાયા છે, આપણે એમની સાથે વાત કરીશું. પહેલાં તો તમે બંને ડ્રેસ બહુ જ સરસ મજાનો પહેર્યો છે. વજન કેટલું છે તમારા ડ્રેસનું?
4 to 5 kg.
4 to 5. Pre નવરાત્રિમાં આટલું પહેર્યું છે, નવરાત્રિમાં ભાઈ શું થશે? પહેલાં આપનું શુભ નામ?
ઋત્વિક મેવા.
Jigar Vaniya.
Okay, તમે બંને કેટલા વર્ષથી પહેલાં તો ગરબા કરો છો?
ગરબા લાઈક આવી રીતે પ્રોલી તો 2-2.5 વર્ષથી કરે છે.
2-2.5 વર્ષ.
9 years.
Okay, 9 વર્ષથી તમે ગરબા કરો છો. કયા ક્લાસીસમાંથી તમે ટ્રેનિંગ લીધી? કારણ કે 9 વર્ષથી ગરબા ક્લાસીસ સાથે જોડાયેલા છો તો અમારે નામ જાણવું પણ ઉત્સાહ છે કે ભાઈ કયા ક્લાસીસમાંથી?
હું 9 યર્સથી જલધારા રાસ ગરબા ગ્રુપમાં છું.
ઓકે, 9 વર્ષથી જલધારા ગરબા ક્લાસીસ છે, એમાંથી તમે પણ સેમ જગ્યાએ.
હા, હું સેમ અહીંયા.
તમે કેટલા જાતના સ્ટેપ્સ કરો છો?
અહીંયા 40+ સ્ટાઇલ થઈ જાય છે.
ઓકે,
40+ સ્ટાઇલ શીખવાડવામાં આવી છે.
અને નવરાત્રિના નવે નવ દિવસ આટલો જોશ અને આવા જ કપડાં તમારા હોય છે કે પછી કોઈ દિવસ તમે કુર્તામાં આવતા હોય છે કે નહીં?
ક્યારેય નહીં.
અને આ બધા કપડાં તમે ખુદ ડિઝાઇન કરાવો છો કે ભાડેથી કે પછી કેવી પ્રકારનું?
રેન્ટ ઉપર લઈએ.
રેન્ટ ઉપર. તમે બી ઓકે, તો ખાસ મારે એ વાત કરવી છે કે તમે નવ જાતના તો કયા કયા પ્રકારના તમને ગરબા આવડે છે?
રેન્ટ ઉપર લઈએ છીએ.
પોપટિયું, હુડો, મારવાડી, સંગીત, બોમ્બે, અલગ અલગ પ્રકારની સ્ટાઇલ અમને અહીંયા શીખવાડવામાં.
અમદાવાદમાં રહે છે પણ બોમ્બે સ્ટાઇલ કરવાની, એ આપણું અમદાવાદ, ભલે અમદાવાદમાં રહેતા હોય પણ બોમ્બે સ્ટાઇલ અહીંયા કોપી કરવાની. તમે પણ સેમ?
હા, સેમ સેમ, ટેટુડો, મારવાડી બધી.
તો ઓકે, તો અલગ અલગ ખેલૈયાઓ છે જે અલગ અલગ પ્રકારના ગરબા કરે છે. આજે બધાને આપણે જોવાના છે કે કયા પ્રકારના એ ગરબા કરે છે.